Matrubharti પર લખીને ઘણા બધા કવિઓ અને લેખકો તૈયાર થયા છે, જે આજે સાહિત્યના ક્ષેત્રે સરસ કામ કરી રહ્યા છે. Matrubharti પર લખીને તેમણે પોતાની કલમની ધાર કાઢી છે, પણ તે પોતાના મૂળને, પોતાના આંગણાને ક્યારેય ભૂલ્યા નથી. તો આજે સચિન સોનીની સુંદર કાવ્ય પંક્તિઓ સાથે હું AJ Aishwarya રાત કે જઝબાતમાં. સુખનો સાથી, દુઃખમાં ભાગીદાર રહેતું આંગણું મારું. સદા હસતું, ફરિયાદ કોઈ દિવસ ન કરતું આંગણું મારું. શિયાળે ઠરતું, ઉનાળે ધોમ ધકતા તાપમાંય તપતું, ચોમાસે તરબોળ કાગળની નાવને તરાવતું આંગણું મારું. સંધ્યા ટાણે ગમાણે ગાવડી આવતી દૂધ દોવાતું, પાટીએ પાકતું શાક સોડમ ચો તરફ ફેલાવતું આંગણું મારું. બહેનીની ઝાંઝરીએ ઘૂઘરીના ધમકારે ધમકતું, વસમી વિદાય ટાણે ઉદાસ થઈને મનોમન રડતું આંગણું મારું. નવોઢાના સ્વાગત સમયે ફૂલોથી સજ્જ થઈને રહેતું, કંકુ પગલા કરાવી છાપ એના હૈયે પડાવતું આંગણું મારું. મારી માનો એકલતાનો સહારો એની સહિયર કહેવાતું, ચાર ચોટલા મળતા ત્યારે વાત ચૂપચાપ સાંભળતું આંગણું મારું. મમતાનો ખોળો મળ્યો, પિતાનો સ્નેહ જ્યાં મળ્યો મને, મારા દાદા દાદીની સાત પેઢીની થાપણ કહેવાતું આંગણું મારું. આપણને બધાને જ આપણું આંગણું યાદ હશે ને, જ્યાં આપણે વિવિધ પ્રકારની રમતો રમતા. છુપાછુપી રમતી વખતે એક એવી જગ્યા જ્યાં જઈને છુપાવાની સૌથી વધારે મજા આવતી, આપણી જગ્યા, જેનું આપણને ખૂબ જ અભિમાન હતું. હવે ધીમે ધીમે મોટા થતા ગયા અને એ આંગણું નાનું પડવા લાગ્યું અને એટલે ત્યાંથી બહાર નીકળી ગયા. પણ એ આંગણા સાથે જોડાયેલી બધી યાદો ભૂલાતી નથી. બની શકે કે એ આંગણામાં કેટલાય અગત્યના નિર્ણયો લીધા હશે, કેટલીક મહત્વની વાતો કરી હશે, પણ હવે તો શહેરોમાં અને ખાસ કરીને ફ્લેટમાં એ આંગણું જ રહ્યું નથી. ઘર પાસેની એ મુક્ત જગ્યા જ્યાં મુક્તપણે બેસીને વાતો કરી શકાતી, તકલીફો વહેંચી શકાતી. પરિણામે લોકોના હૃદય પણ હવે ખુલ્લા નથી રહ્યા. આવા સમયે એ ઘરનું આંગણું ખૂબ જ યાદ આવે છે. એ આંગણું જેને આપણા બધા જ ખરાબ અને સારા પ્રસંગો જોયા છે. એ આંગણું જેમાં આપણી કેટલી બધી યાદો દટાયેલી છે. સચિન સોનીએ આ કવિતા દ્વારા આપણને યાદો ખોદીને આપી છે. આવતા અઠવાડિયાથી અમે આ કાર્યક્રમ નવી રીતે, નવા વિચારો સાથે અને વધુ સારી રીતે લઈને આવી રહ્યા છીએ. તમે ચોક્કસ જોડાયેલા રહેજો, ખૂબ મજા પડશે. આવતા અઠવાડિયાથી મારા બિઝી શેડ્યુલના લીધે હું તમને મળી નહીં શકું. મારી જગ્યા પર બીજા એજે હશે. આ બે મહિનાનો સફર મારી માટે ખૂબ જ યાદગાર રહ્યો. નવા મિત્રો મળ્યા, નવા વિષયોની ચર્ચા થઈ. તમે આવી જ રીતે Matrubharti અને આ કાર્યક્રમ સાથે જોડાયેલા રહેજો અને આવી જ રીતે નવા વિચારોની આપલે કરતા રહેજો. Thank you.